હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું કાજલ આડિયા સુરતથી. Welcome to my channel Kajoo's Kitchen. તો આજની આપણી રેસીપી છે આલુ અને સૂજીમાંથી બનતો એકદમ નવો નાસ્તો, જેને આપણે ક્રિસ્પી પોટેટો બાઇટ્સ પણ કહી શકીએ છીએ, જે માત્ર 25 મિનિટમાં રેડી થાય છે અને એકદમ સિમ્પલ અને ઇઝી રેસીપી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તે પહેલાં તમને મારી રેસીપી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બાફેલા બટેકા લીધા છે. બટાકાને ઠંડા કરી દેવાના છે, બાફીને તરત જ યુઝમાં નથી લેવાના. હવે આ બટાટાને આપણે સારી રીતે મેશ કરી લેવાના છે. તમે હાથથી પણ મેશ કરી શકો અથવા મેશર વડે પણ મેશ કરી શકો છો. આમાં એકે બટાકાનું બાઇટ્સ ના રહેવું જોઈએ તે રીતે મેશ કરવાના છે. આ રીતે આ નાસ્તો બાળકોને તથા મોટાને ખાવાની ખૂબ જ મજા આવશે, એટલો ક્રિસ્પી બને છે. એકદમ સરસ રીતે બટાકા મેશ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં થોડાક મસાલા ઉમેરવાના છે. અહીંયા હું નાખીશ ઓરેગનો, થોડું ચીલી ફ્લેક્સ. તમને જેવું તીખું પસંદ હોય તે રીતે તમે નાખી શકો. અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ બનાવી છે મેં, તે એડ કરીશ. જો લસણ ના ખાતા હોય તો ના પણ નાખો તો બી ચાલશે. ધાણા જીરુંનો પાવડર, સ્વાદ મુજબ મીઠું. જો તમે તીખું ખાતા હોય તો થોડીક મરચી પણ એડ કરી શકો છો. હું અહીંયા એક મરચી એડ કરું છું. અને થોડી સમારેલી કોથમીર. આ બધા જ મસાલા હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાના છે, એટલે ફરી એક વખત બટાકા સરસ રીતે મેશ પણ થઈ જશે.
બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે ક્રિસ્પી બનાવવા માટે આમાં એડ કરીશું સૂજી, મતલબ રવો. તમે ઝીણો અથવા મોટો પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં અડધામાંથી અડધી વાટકી રવો લીધેલો છે અને અડધામાંથી અડધી વાટકી હું મેંદો યુઝ કરીશ. મેંદાને ઓછા પ્રમાણમાં યુઝ કરવાનો છે, સૂજીનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. હવે આ વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. આ બધું આ રીતે મિક્સ કરવાનું છે. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ ને તે રીતે આને બાંધી લેવાનો છે. જો તમને એવું લાગે કે હજી બરાબર બંધાતો નથી તો તમે થોડો મેંદો અને કણકો યુઝ કરી શકો છો. મને એવું લાગે છે કે હજી આમાં મારે થોડી સૂજી એડ કરવાની જરૂર છે, એટલે હું ફરી પાછી થોડી એડ કરીશ. અને આ રીતે એક સરસ લુયો બનાવી લેવાનો છે. તો જુઓ, આ રીતે એકદમ મસ્ત લુઈ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે 5 મિનિટ માટે રહેવા દઈએ. હવે આપણે આના નાના નાના બાઇટ્સ બનાવવાના છે. જો તમે હાથ વડે પણ બાઇટ્સ બનાવી શકો છો અથવા તમે આને રોલ બનાવીને પણ કટ કરી શકો છો. બાઇટ્સ બનાવવા માટે હું એક હાથમાં તેલ લઈશ, થોડું થોડું તેલ લગાડી બંને હાથમાં, અને આ રીતે હું નાના નાના બાઇટ્સ બનાવી લઈશ આ રીતે. અથવા ગોળ શેપ પણ આપી શકો છો અથવા આ રીતે તમે પેંડાવાળો શેપ પણ આપી શકો છો. અથવા તમે રોલ બનાવીને તેમને કટ પણ કરી શકો છો. પણ મને આવા બોલ્સ બનાવવા બહુ ગમે છે, એટલે હું આ ટાઈપના બોલ્સ બનાવી લઈશ.
તો મેં બધા જ બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે. હવે આ બોલ્સને આપણે ફ્રાય કરવાના છે. તો ફ્રાય કરવા માટે સૌપ્રથમ તેલ ગરમ કરી લઈએ. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બોલ્સને ફ્રાય કરી લઈએ. એકદમ ડીપ ફ્રાય કરવાના છે, પણ ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. આ રીતે બોલ્સને મૂકી દઈએ અને ધીમા તાપે ફ્રાય કરી લઈએ. જેટલા ધીમા તાપે ફ્રાય કરશો એટલા જ અંદરથી બરોબર ચડી જશે. એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. તો જુઓ, ધીમે ધીમે બ્રાઉન કલરના થઈ રહ્યા છે. એકાદ મિનિટ જેવું થઈ જાય એટલે આપણે કાઢી લઈએ. એકદમ સિમ્પલ અને ઇઝી રેસીપી છે. આશરે 25 મિનિટ જેવું લાગશે બનાવતા. તો આ બધા જ બોલ્સ એ એકદમ સરસ બ્રાઉન થઈ ગયા છે અને એકદમ સરસ ફ્રાય પણ થઈ ગયા છે. હવે આપણે તેમને એક અલગ પ્લેટમાં કાઢી લઈએ. તો જુઓ, તમે ચેક કરી શકો છો કેટલા ક્રિસ્પી બન્યા છે અને અંદરથી પણ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચડી ગયા છે. આને તમે મતલબ કટલેસ પણ કહી શકો છો. આનો ટેસ્ટ એક કટલેસ ટાઈપનો જ આવશે તમને. તો તૈયાર છે આપણો નાસ્તો, ક્રિસ્પી પોટેટો બાઇટ્સ અથવા બટાકા અને સૂજીનો એકદમ નવો જ નાસ્તો. આ નાસ્તાને તમે કેચઅપ, શેઝવાન ચટણી અથવા ગ્રીન ચટણી જોડે પણ લઈ શકો છો. જો તમને મારી રેસીપી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.